નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે અખંડ ભારત સંકલ્પ દિવસની ઉજવણી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તલોદ પ્રખંડ દ્વારા ભવ્ય રીતે યોજાઈ. ચૌદ ઓગસ્ટના રોજ નગરપાલિકા હોલમાં આયોજિત આ કાર્યક્રમમાં ધાર્મિક ભાવના અને રાષ્ટ્રપ્રેમનો અનોખો માહોલ જોવા મળ્યો. પ્રસંગે પૂજ્ય શ્રી હનુમાનનાથજી મહારાજ, પ્રખંડ પ્રમુખ શ્રી ટીનુભા ઝાલા, વિભાગ સમરસતા પ્રમુખ શ્રી નટુભાઈ બારોટ, જિલ્લા બજરંગ દળ સંયોજક શ્રી રાજભાઈ કનોજિયા તેમજ તલોદ શહેરના ભાજપના મહામંત્રી શ્રી અમિતભાઈ પટેલ અને શ્રી નરેન્દ્રસિંહ ઝાલા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના સફળ આયોજનમાં બજરંગ દળના શ્રી મહાવીરસિંહ પરમાર તથા તેમની ટીમનું વિશેષ યોગદાન રહ્યું. પ્રસંગે અખંડ ભારત સંકલ્પ દિવસનું ઐતિહાસિક અને રાષ્ટ્રપ્રેરક મહત્વ સમજાવવામાં આવ્યું અને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ હાજરી આપી અને દેશપ્રેમનો સંકલ્પ વ્યક્ત કર્યો. S D News Gujarati, reporter Paresh Sharma, Talod, Sabarkantha.